નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. વાત કરીએ સમાચારોની તો પીએમ નરેન્દ્ર મોદી આજે એટલે કે બુધવારે પાંચ ફેબ્રુઆરીએ પ્રયાગરાજની મુલાકાતે હોય. આ દરમિયાન તેઓ મહાકુંભમાં પહોંચ્યા અને સંગમમાં પવિત્ર સ્નાન કરશે. પીએમ નરેન્દ્ર મોદીની આ મુલાકાત પહેલા તમામ વ્યવસ્થાઓ કરી લેવામાં આવી હતી, જેમાં મેળામાં સુરક્ષાને ધ્યાનમાં રાખી અને એસપીજીએ પોતાની જવાબદારી પણ સંભાળી લીધી હતી. આ ઉપરાંત હવાઈ, જળ અને માર્ગ કાફલાના રિહર્સલ પણ પૂર્ણ કરાયા હતા. મળતી માહિતી અનુસાર પીએમ મોદી સાથે રાજ્ય સરકારના ઘણા વરિષ્ઠ મંત્રીઓ, જેમાં બંને નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રિજેશ પાઠકનો સમાવેશ થયો છે, તેઓ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે તેર જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભમાં અત્યાર સુધીમાં ચૌદ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી છે. આમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ, કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ, યુપીના ભૂતપૂર્વ સીએમ અખિલેશ યાદવ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત ઘણા નામોનો સમાવેશ થયો છે. આ ઉપરાંત ઘણા દેશોના પ્રતિનિધિઓએ પણ મહાકુંભમાં ડૂબકી લગાવી છે. વાત કરીએ દિલ્હીની તો દિલ્હીમાં હાલ સિત્તેર સભ્યોની વિધાનસભા માટે મતદાન થઈ રહ્યું છે. આ ચૂંટણી નક્કી કરશે કે આગામી પાંચ વર્ષ માટે કેન્દ્ર શાસિત પ્રદેશનું નેતૃત્વ કોણ કરશે. એક તબક્કામાં યોજાનારી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે મતદાન સવારે સાત વાગ્યાથી તેર હજાર તેત્રીસ મતદાન મથકો પર મતદાન શરૂ થઈ ગયું છે. દિલ્હીમાં સત્તારૂઢ આમ આદમી પાર્ટી, મુખ્ય વિપક્ષ ભાજપ તથા કોંગ્રેસની વચ્ચે આ મુકાબલો છે. દિલ્હીમાં ત્યાસી લાખ ઓગણપચાસ હજાર પુરુષ અને એકોતેર લાખ ચુમ્મોતેર હજાર મહિલા સહિત કુલ એક કરોડ પંચાવન લાખ જેટલા મતદારો તેમના મત અધિકારનો ઉપયોગ કરી શકશે. અને ત્યારે વિદેશ મંત્રી એસ જયશંકર અને તેમના પત્ની દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે. હાલ મહત્વના સમાચાર કહી શકાય, સ્વીડનથી મહત્વના સમાચાર છે. મંગળવારે સ્વીડનનું ઓરેબ્રો શહેર ગોળીઓના અવાજથી ધનધણી ઉઠ્યું હતું. શહેરની એક સ્કૂલ કેમ્પસમાં થયેલા અંધાધૂંધ ગોળીબારમાં દસ લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે. આ ઘટના સ્વીડનના ઇતિહાસમાં સૌથી ખરાબ માસ શૂટિંગની ઘટના છે, જેમાં પોલીસના જણાવ્યા અનુસાર ગોળીબાર કરનારને ઠાર કરવામાં આવ્યો છે. ઘટનાને પગલે દેશભરમાં શોકનો માહોલ છે. ઓરેબ્રો શહેરના જિલ્લા પોલીસ વડાના જણાવ્યા અનુસાર ગોળીબારમાં ઘણા લોકો ઘાયલ થયા છે, પરંતુ તપાસ ચાલુ હોવાથી પીડિતોની ચોક્કસ સંખ્યા હજુ સુધી જાણી શકાઈ નથી. પોલીસ હજુ પણ શાળા પરિસરમાં શોધખોળ કરી રહી છે.
જનતાને આ વિસ્તારથી દૂર રહેવા અને ઘરની અંદર રહેવા માટે વિનંતી કરાઈ રહી છે. અહેવાલ અનુસાર ઓરેબ્રો શહેરની બહારના વિસ્તારમાં આવેલી કેમ્પસ રિસબર્ગશા સ્કૂલમાં આ ઘટના બની હતી. આ શહેર રાજધાની સ્ટોકહોમથી લગભગ બસો કિલોમીટર દૂર છે. આ ઘટનાથી આ વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે અને ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસીના મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજન દેસાઈની અધ્યક્ષતામાં પાંચ સભ્યોની પેનલની જાહેરાત કરી છે. તેના અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ I A S C L Meena, advocate R C Kodekar તેમજ ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબહેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રતિબદ્ધતામાં વ્યક્તિગત કાયદાઓને સરળ બનાવવા તેનું નિયમન કરવાનો સમાવેશ થાય છે. UCC લાગુ કરનાર પ્રથમ રાજ્ય ઉત્તરાખંડે મિસાલ સ્થાપિત કરી. યુસીસીનો ઉદ્દેશ્ય લગ્ન, છૂટાછેડા અને વારસાના કાયદાઓમાં પારદર્શિકા સુનિશ્ચિત કરવાનો છે. સુરેન્દ્રનગરમાં દશાડાના સુરેલના ખેડૂતો દ્વારા પાટડી પ્રાંત કચેરી ખાતે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સુરેલ બ્રાન્ચ કેનાલમાં રેગ્યુલર પાણી આવતું હતું અને હાલ જીરું અને ઈસબગુલના પાક અર્થે છેલ્લું પાણી બાકી રહી ગયું હોય, ત્યારે હમણાં થોડા દિવસથી પાણી બ્રાન્ચ કેનાલમાં આવતું ન હોવાથી પાકોને પૂરતું પાણી ન મળતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોને આ બ્રાન્ચ કેનાલમાં પૂરતું પાણી મળે જેથી પાકોને છેલ્લું પાણી આપી શકાય, જે બાબતે પાટડી પ્રાંત કચેરી ખાતે સુરેલના ખેડૂતો દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શૈલેષ વાણા સાથે CHAKRAWAT NEWS, દસાડા, સુરેન્દ્રનગર.
આજે સુરેલ ગામમાં નર્મદાની જે બ્રાન્ચ કેનાલ જઈ રહી છે એમાં છેલ્લા પંદર દિવસથી પાણી નહોતું મળતું, એ બાબતે ખેડૂતો રજૂઆત કરવા માટે આવ્યા હતા. માન્ય પ્રાંત અધિકારીશ્રીને હું અને અમારા જયંતિ કાકા નેતા વિપક્ષ બંને એમની સાથે ગઈ અને રજૂઆત કરી. સાથે સાથે એમને ઇજનેર અને એસઓ સાથે પણ વાત કરી. એ લોકોને જે રોજવાથી સુરેલની બ્રાન્ચ કેનાલ જાય છે ત્યાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું કંઈક કામગીરી ચાલુ છે, એના કારણે પાણી મળતું નથી એવું એમણે મને ટેલિફોનમાં જણાવેલું. પરંતુ અત્યારે અમે પ્રાંત અધિકારીશ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી. પ્રાંત અધિકારીશ્રીએ ખૂબ સારી રીતે ખેડૂત આગેવાનો સાથે અમને સાંભળ્યા અને સાહેબશ્રીએ કહ્યું કે હું આજને આજ જવાબદાર અધિકારીશ્રી સાથે વાત કરું છું અને ખેડૂતોને સત્વરે પાણી મળે એ માટે અમને એ લોકો એમને ખાતરી પણ આપી છે કે બે કે ત્રણ દિવસમાં પાણી મળશે એ પ્રમાણેની કાર્યવાહી કરશે. આજે આપના માધ્યમ થકી હું વિનંતી કરું છું નર્મદાના અધિકારીશ્રીઓને કે આ જે વિસ્તાર છે અતિ પછાત વિસ્તાર છે, અહીંના ખેડૂતો ખૂબ ગરીબ ખેડૂતો છે. એમને જો આ પાણી નિયમિત સમયસર મળી જાય તો એમનો જે ઊભો મોલ છે, ઈસબગુલ હોય, જીરું હોય કે એરંડા, એ મોલ બચી શકે એમ છે. અને આ સમગ્ર વિસ્તાર એટલે કે સુરેલ, રોજવા અને વિસનગરના ખેડૂતોને જો આ પાણી સત્વરે મળશે તો એમના માટે આ પાણી આશીર્વાદરૂપ થશે.
એટલે આપ જવાબદાર અધિકારીઓ આ બાબતે ત્વરિત ઘટતું કરો અને જો જરૂર પડશે તો પુનઃ અમે માન્ય પ્રાંત અધિકારીશ્રીને ફરી મળીશું અને અમારી રજૂઆત કરીશું. પણ આજની જે રજૂઆત જે પ્રમાણે એમને અમને ધ્યાને લીધી છે, એટલે હું આ સંપૂર્ણપણે આશાસ્પદ છું કે બે કે ત્રણ દિવસમાં સંપૂર્ણ રોજવા, સુરેલ અને વિસનગરના ખેડૂતોને પાણી મળી જશે.
ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સામે મોટી કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સની ભરેલી પહેલી ફ્લાઇટને સામૂહિક દેશ નિકાલ માટે મોકલી દેવામાં આવી હોય. ટ્રમ્પે ભારત સામે મોટી કાર્યવાહી કરી ગેરકાયદેસર રીતે ઇમિગ્રન્ટ્સથી ભરેલી પહેલી ફ્લાઇટ ભારત માટે રવાના કરાઈ હતી. ભારતીયોને સી સેવન્ટી લશ્કરી વિમાન દ્વારા મોકલવામાં આવી રહ્યા છે, જેમાં યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકાએ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામે મોટા પાયે ડિપોર્ટેશન ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત ત્રણ ફેબ્રુઆરીએ એક અમેરિકન લશ્કરી વિમાન ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈ અને ભારત માટે રવાના થયું હતું. રોયટર્સના અહેવાલ મુજબ યુએસ અધિકારીઓએ પુષ્ટિ આપી છે કે વિમાન ઓછામાં ઓછા ચોવીસ કલાકમાં ભારત પહોંચી જશે અને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામેના આ અભિયાનમાં ટ્રમ્પ વહીવટી તંત્રે યુએસ સેનાની પણ મદદ માંગી છે. વ્હાઇટ હાઉસ પરત ફર્યા પછી રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આ પહેલો ભારત નિકાલ છે. ટ્રમ્પે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિદેશ પ્રધાન એસ જયશંકર સાથે અમેરિકામાં ભારતીય ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સના મુદ્દા પર ચર્ચા કરી. ત્યારે અગાઉ ભારત ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પાછા લેવા માટે સહમત થયું હતું અને લગભગ અઢાર હજાર ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પરત લાવવાની વાત કરી હતી. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.